ખેડૂત મિત્રો, ઘઉંના પાકમાં એનપીકે કન્સોર્ટિયમ એક અત્યંત અસરકારક જૈવિક ખાતરનો સમૂહ છે. આ ખાતર હવામાંથી નાઇટ્રોજન લેવાનું કામ કરે છે, જમીનમાં રહેલા અદ્રાવ્ય ફોસ્ફરસને ઓગાળે છે અને પોટાશ છોડને સહેલાઈથી મળે તેવા સ્વરૂપમાં ફેરવે છે. ઘઉંના પાકમાં એનપીકે કન્સોર્ટિયમનો યોગ્ય ઉપયોગ પાકના પોષણમાં મહત્વની ભૂમિકા ભજવે છે. હવે જાણીએ તેના ઉપયોગ કરવાની રીતો વિશે. પ્રથમ રીત, બિયારણને પટ આપવા માટે. દરેક એક કિલો બિયારણ માટે પાંચથી દસ મિલી કન્સોર્ટિયમનો પટ આપવો. પટ આપ્યા બાદ બિયારણને છાયામાં સૂકવવું, પછી જ વાવણી કરવી. પરંતુ અત્યારે ઘઉંનો પાક ઊભો હોય તો બીજી રીત છે, એકર દીઠ એક લીટર એનપીકે કન્સોર્ટિયમ પાણીમાં ભેળવીને પિયત દરમિયાન જમીનમાં આપવું. ત્રીજી રીત, સજીવ ખાતર સાથે ભેળવીને. પચાસથી સો કિલો સારી રીતે કોહવાયેલું છાણિયું ખાતર, દિવેલી ખોળ અથવા વર્મી કમ્પોસ્ટ લો. તેમાં એક લીટર કન્સોર્ટિયમ ભેળવો અને વાવણી વખતે અથવા પિયત પહેલા જમીનમાં ઉડાડી દો. ખેડૂત મિત્રો, આ ખાતરના ફાયદા ખૂબ જ છે. આ ખાતર વાપરવાથી રાસાયણિક ખાતરમાં નોંધપાત્ર બચત થાય છે. યુરિયા, ડીએપી અને પોટાશ જેવા ખાતરોનો ઉપયોગ વીસથી પચીસ ટકા સુધી ઓછો કરી શકાય છે. આ ખાતર ઘઉંના મૂળતંત્રને મજબૂત બનાવે છે. મજબૂત મૂળ હોવાથી છોડ જમીનમાંથી પોષક તત્વો વધુ અસરકારક રીતે શોષી શકે છે. જમીનમાં રહેલા અદ્રાવ્ય તત્વોને ઓગાળીને જમીનની ફળદ્રુપતા વધે છે. જમીનનું બંધારણ સુધરે છે અને જીવંત બની રહે છે. પોષણ સંતુલિત રહેતા છોડનો વિકાસ સારો થાય છે. ઘઉંની ડુંડી લાંબી બને છે અને દાણા ભરાવદાર થાય છે. પરિણામે ઉત્પાદન નોંધપાત્ર રીતે વધે છે. પરંતુ ઉપયોગ કરતા પહેલા આ બાબતો ખાસ ધ્યાનમાં રાખજો. આ એક જૈવિક ખાતર છે. તેને રાસાયણિક ફૂગનાશક કે જંતુનાશક દવાઓ સાથે ભેળવવું નહીં. તેમાં જીવંત બેક્ટેરિયા હોવાથી સવારે અથવા સાંજે જ ખેતરમાં આપવું, તડકામાં ના આપતા. જો બિયારણને ફૂગનાશક દવાનો પટ આપેલો હોય તો બેથી ત્રણ કલાક પછી જ કન્સોર્ટિયમનો પટ આપવો. આ ખાતરનો સંગ્રહ હંમેશા ઠંડી અને છાયાવાળી જગ્યાએ કરવો. યોગ્ય ઉપયોગ કરો, જૈવિક શક્તિનો લાભ લો અને ઘઉંના પાકમાં વધુ ઉત્પાદન મેળવો.